સો નમસ્કાર. હવે આજે ગાંધીનગર ખાતે અરવિંદ મિલના કામદારો બાબતની અંદર એક હિયરિંગ કરવામાં આવી. સો અત્યારે બધા જ જે કામદારો છે એ ગાંધીનગર ખાતે આવ્યા અને સરસ મજાનો રિસ્પોન્સ રહ્યો લેબર કમિશનર અધિકારીનો, અને સારી રીતે પિસ્તાલીસ મિનિટ આખી હિયરિંગ કરીને એમને સાંભળ્યા અને ખૂબ સારો પ્રતિસાદ આપીને હોપફુલી હવે અરવિંદ મિલનો જે વિવાદ છે લગભગ ટૂંક સમયમાં પૂરો થઈ જાય એવું દેખાઈ રહ્યું છે, because of સારામાં સારો. જી, યસ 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 એટલે મારે મળી લેવું છે આ લોકોને પેપર લઈને.
અંદર અંદરથી વળી જાઓ, ગાર્ડનની અંદર જઈને, અને પછી રવાના કરવાનું કરજો બધા.
ઓકે ઓકે સો અત્યારે પંદર મિનિટમાં બધા રવાના મેક્સિમમ. સો પોલીસ નો પણ ગાંધીનગરનો બહુ સારો સપોર્ટ રહ્યો છે. અત્યારે જે બધા જ કામદારો તમે જોઈ શકો છો, લગભગ બધા આવ્યા છે, આખું પેક થઈ ગયું છે અને મેક્સિમમ કામદારો આ બાબતની અંદર હાજર રહ્યા છે. લેબર કમિશનની ઓફિસે આ હિયરિંગ કરવામાં આવી છે આ બાબતમાં અને સીધા કામદારો ભાઈ આવી રહ્યો છું, ચિંતા ના કરો ત્યાં.
અંદર બેસી જજો એટલે આપણે વાત થાય.
સો અત્યારે ગાંધીનગરમાં મારી પોતાની વાત કરું, રાત્રે બાર વાગ્યાથી પોલીસ મારા ઘરે મોકલી. હું કોઈ આંદોલનકારી નથી, હવે હવે એડવોકેટ છું એટલે મને મહેરબાની કરીને રોકવામાં ન આવે. સો પણ કોઈ જગ્યાએ રોક્યો નથી, બધા જ સહકાર આપ્યો છે અને ગાંધીનગર પોલીસ સે પણ ખૂબ અહીંયા સહકાર આપ્યો છે.
અંદર બેસી જાઓ બધા,
ભૂલ ખૂબ મોટી સંખ્યાની અંદર લોકો હાજર રહ્યા છે અહીંયા આગળ.
દસ જ મિનિટ છે આપણી પાસે. અંદર બેસી જાઓ, દસ મિનિટ છે આપણી પાસે.
ચાલો બધા ફટાફટ અંદર આવી જાઓ,
ફટાફટ અંદર બેસી જાઓ, પાંચ મિનિટ, આપણે દસ મિનિટ નો ટાઈમ છે.
બધા આવી જાઓ, કોઈ બહાર ના રહે. સો અત્યારે જે ખાસ મુદ્દા પર જે ચર્ચા કરવામાં આવી છે કે અરવિંદ મિલના તમામ કામદારોના પગાર વધારાના મુદ્દે જે ઓગણીસોથી પણ વધારે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અને ખાસ મજાની વસ્તુ એ છે કે રાજ્યના જે આસિસ્ટન્ટ કમિશનર લેબર ઓફિસર જે છે એ બેન છે શ્રુતિ મોદી મેડમ, એમને પિસ્તાલીસ મિનિટ આપણને સાંભળ્યા અને તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી અને અત્યાર સુધી જે વર્ષોથી એમનું શોષણ હતું એ મુદ્દો ધ્યાન એમને આપણને ખાતરી આપી છે. અને હાલ ખૂબ મોટી સંખ્યાની અંદર પબ્લિક ગાંધીનગર આપણે આવી છે.
બેસી જાઓ બધા, બેસી જાઓ બધા, બેસી જાઓ, બે મિનિટ બધા બેસી જાઓ, જગ્યા મળે બેસી જાઓ, બેસી જાઓ બધા, આજુબાજુ બધા બેસી જાઓ,
બધા બેસી જાઓ, બેસી જાઓ, બધા બધા બેસી જાઓ, બધા જગ્યા પર બેસી જાઓ, બધા પ્લીઝ જગ્યા પર બેસી જાઓ બધા પ્લીઝ.
બેસી જાઓ,
હાલ ગાંધીનગર ખાતે છું,
બેસી જાઓ,
બધા બેસી જાઓ, બે હાથ જોડો, બધા બેસી જાઓ, બધા
બધા બેસી જાઓ.
બધા જ કામદારો ભાઈઓ બેસી જાઓ.
બધા બેસી જાઓ ફટાફટ, બધા બેસી જાઓ ભાઈ, બધા બેસી જાઓ. ગાંધીનગર આખું પેક થઈ ગયું અત્યારે. ખૂબ મોટી સંખ્યાની અંદર બધા જ કામદારો આપણે આવી ગયા છે અને ખૂબ મોટી સંખ્યાની અંદર અત્યારે લડત. ભાઈ બેસી જાઓ, બધા બધા બેસી જાઓ ભાઈ, બધા. અરે મારા ભાઈ વિશાલભાઈ આવો જરા.
માઇક લાવજો સાહેબ.
અલા ના, તેલ વાળી છે નોકરી આપણે લે. ભાઈ અત્યારે કયા કરશો ભાઈ? વિશાલભાઈ અત્યારે ક્યાં છો? ગાંધીનગર. બે આયન પ્રતિક, આયન પ્રતિક. ભાઈ બધા બેસી જાઓ, બધા જ કામદારો બેસી જાઓ,
કામદાર એકતા
બધા બેસી જાઓ.
કામદાર એકતા જિંદાબાદ, જિંદાબાદ.
મારો અવાજ છેલ્લે સુધી જવો જોઈએ. કોઈ બોલશો નહીં ભાઈ. અને પ્રોપર જેટલી બી આપણી રજૂઆતો છે બધા જ મુદ્દાની ચર્ચા ત્યાં થઈ છે, બરાબર? અને એ લોકો ખાતરી આપી રહ્યા છે કે વિધિન અમુક કલાકોની અંદર, આજે કે કાલે કે પરમ દિવસ, તાત્કાલિક મિલના મેનેજમેન્ટને એ લોકો બોલાવવાના છે અને મને બી પાછા બોલાવવાના છે, બરાબર? બીજી ખાસ વાત, હાર માનવાની. અને બીજી ખાસ વાત, રોકવાની કોઈની બાપાની ટેવ ના. પણ mahipatsinh ત્યાં સુધી તમારી સાથે રહેશે જ્યાં સુધી તમે કાયદાનું અને સંવિધાનનું પાલન કરશો. કાયદો કોઈના બાપાની જાગીર, મહીપતસિંહની બી તાકાત નથી કાયદો તોડીને કામ કરી શકે. એટલે કાયદો જે તમને સૂચના આપું એ બધી સૂચનાઓ ધ્યાનથી સાંભળીને એના અમલ કરવાની જ, બરાબર ને? જો કોઈ એ અમલ નહીં કરે તો mahipatsinh તમારા લડતની અંદર રહેશે. હું ખાલી સંવિધાનના માનવા વાળો વ્યક્તિ છું, યાદ રાખજો.
અને ખાસ મજાની વસ્તુ એ છે, અત્યાર સુધી તમે ચારસો પાંચસો હતા, પણ હવે દસ હજાર છે, બરાબર ને? એટલે હવે ચોરોની હવા નીકળવાની છે. હું ખુલ્લેઆમ કહું છું. ગરીબના હકનું ખાય એને ચોર કહેવાય. જે હોય એ લાગુ પડી, બરાબર ને? પણ ભાઈ
અપરો લે
સાંભળો મારી વાત. ભાઈ, સહીઓ બધાની થઈ ગઈ છે, પેપર બધા કલેક્ટ કરી લેજો, અહીંયા આગળ આપી દેજો. અને જ્યારે બી જે સૂચના આપવામાં આવે ત્યાં સુધી બીજી કોઈ પગલા લેવાના. ભાઈ, બીજા બધા બેસી જાઓ.
લે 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 અપરો દિયોરો.
બીજી ખાસ વાત ભાઈ, કોઈને એકના બી નોકરીમાંથી કાઢે, લડવાનું બધાએ રહેશે. અમને એવું છે કે અમે મન ફાવે ત્યારે છૂટા કરી દઈએ, કોરા કાગળમાં સહી દઈએ, તમારા બાપાની જાગીર નહીં લે, માપે રે, બરાબર? ચિંતા ના કરતા, કોઈ એકના બી નોકરીમાંથી કાઢે, આ બધી પબ્લિક બહાર જોઈએ.
અપરો અપરો લે
તમારા હક માટે લડે છે એટલે એમનો ગુનો છે? કોઈ એકની બી નોકરી કાઢવાની એ લોકો હિંમત કરે તો તમારી હિંમત બધાને ભેગા થઈ જવાનું, એ નહીં તો અમે બી નહીં. આ રાખજો, બરાબર? નહીં તો અઘરું પડશે તમને. ચૌદ જણનો મેં પચાસ જણનું કીધું છે, ચૌદ જણના ખાતામાં ડાયરેક્ટ રિઝાઇન મૂકીને પૈસા નાખી દે. તમારા બાપાની કાયદો નહીં ચાલતો, માપે રહેજો સાલાઓ. ખબર છે, ચિંતા ના કરતા.
અપરો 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 અપરો
એની ફરિયાદ એની ફરિયાદ લેબર કમિશનમાં આપી દીધી છે. અને બીજી વાત સાંભળો,
અપરો લે લે અપરો કા.
ઇતિહાસમાં પહેલી વાર એક સાથે ઓગણીસો થી પણ વધારે ફરિયાદ દાખલ થઈ છે આજે. કરતા જ્યારે બી હું કોઈ લીડરનો સંપર્ક કરું, કદાચ કાલે આવવાનું થાય પાછું, તો બધાએ હો આવવાનું નથી, પણ આવવાનું થશે.
હા.
નહીં હો ભરે તો પછી કઈ ભેગા થવાનું એવું અત્યારે કહેતો નહીં, પણ બહુ મજા નહીં આવે એમ કહું છું, બરાબર? અને ગાંધીનગર આવશે એટલે આખા gujarat માં ખબર પડશે. આ તો આવડા જ છીએ, બરાબર? અને બીજી ખાસ વાત, તમે ગમે ત્યારે કોઈ પણ કચેરીએ, જેટલા બી લોકો બીજા છો તેમને કહીશ, તમે કોઈ પણ કચેરીએ તમારો વિરોધ કરવાની વાત નહીં, તમે કોઈ પણ પ્રકારની અરજી આપી શકો, તમને કોઈ રોકી શકે? આ કાયદા તમે બીવડાવે કોઈની બાપાની હાડાબાઈને યાર કે કાયદામાં રહેજે ભાઈ, ખોટી ધમકી આલેશ પણ કાયદો જાળવજો, ગરિમા જાળવજો. મને આનંદ આવ્યો પણ.